હેલો મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજરોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક નોટિફિકેશન જારી કરવામાં આવી છે. શું છે આ નોટિફિકેશન, તેના વિશે વિગતે ચર્ચા. નોટિફિકેશન છે રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની, જે સીસી ગ્રુપ બીને રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની આ નોટિફિકેશન છે. તો નોટિફિકેશન વિશે વાત કરીએ તો આ નોટિફિકેશનની તો વાત કરીએ તો સરહદો જાહેરાત અન્વયે રમતવીરો કે જેઓ સરકારશ્રીના વખતો વખતની જોગવાઈઓ મુજબ વધારાના ગુણ મેળવવા દાવો કરેલ છે, તેઓને રમતગમતના પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ મંડળ ખાતે બાર આઠ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે. તો પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ બાર આઠના રોજ રાખવામાં આવેલ છે. રમતગમતના પ્રમાણપત્રોની ચકાસણીનો, જેઓએ રમતગમતના પ્રમાણપત્ર ધરાવતા હોય અને વધારાના ગુણ માટે દાવો કરેલ હોય તેમની પ્રમાણપત્ર ચકાસણીનો કાર્યક્રમ બાર આઠ બે હજાર પચીસના રોજ મંડળ ખાતે રાખવામાં આવેલો છે. તો આ નોંધી લેવ ખાસ. જ્યારે અન્ય વાત કરીએ તો લાયકી ગુણ અને કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓના આધારે પસંદગી યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સારું તથા સર્વજ્ઞ પસંદગી માટે બોલાવવા થાય છે, તેઓની મેળવેલ ગુણના મેરિટ મુજબની અહીં પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ આપેલો છે. તો કાર્યક્રમની વાત કરીએ તો સૌથી પહેલાં સિરિયલ નંબર, પછી પ્રમાણપત્ર ચકાસણીની તારીખ અને સમય આપેલો છે. તો સિરિયલ નંબરની વાત કરીએ તો ત્રણ હજાર છસો એકાવનથી પાંચ હજાર બસો નવ્વાણું જે સિરિયલ નંબર હોય તેને તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ સોમવારના પ્રમાણપત્ર ચકાસણી રાખવામાં આવેલ છે. સમય ખાસ નોંધી લેજો, સવારે દસ કલાકે સમય રાખવામાં આવેલો છે, જ્યારે તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ રાખવામાં આવેલ છે અને વાર સોમવાર છે. જ્યારે સિરિયલ નંબરની વાત કરીએ તો ત્રેપન હજારથી અઠ્ઠાવન હજાર ત્રીસ એટલે કે પાંચ હજાર આઠસો ત્રીસ, જેમની પ્રમાણપત્ર ચકાસણી બાર આઠ બે હજાર પચીસથી મંગળવારના રાખવામાં આવેલ છે અને સમય તેમને પણ દસ વાગ્યાનો રહેશે. સમયથી થોડા વહેલા પહોંચી જવું એટલે કોઈ પણ જાતનો ઇસ્યુ ના આવે. આ હતી તમામ નોટિફિકેશનની જાણકારી. જો આવા નવા વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી અમારા નવા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.